ભ્રષ્ટાચારીઓ રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, ભ્રષ્ટાચારીઓ રોડ બનાવો.
ભરૂચ શહેરના જાગૃત નાગરિકો દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ શહેર તેમજ જિલ્લાના રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર ઠેર ઠેર રોજે રોજ ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે. જિલ્લાની અનેકવિધ ફરિયાદોનું નિવારણ સમયોચિત મળતું જ નથી, ત્યારે આ સમસ્યાના કાયમી ઉકેલની બાબત તો ઠીક, પરંતુ હાલમાં ભરૂચ શહેર અને તેની આસપાસના તમામ માર્ગો બિસ્માર બનતા જે ગંભીર પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, તેમાં નાગરિકો પૈકી સરકારી નોકરિયાત વર્ગ, કોર્પોરેટ સેક્ટરમાં ઔદ્યોગિક એકમોમાં નોકરી ધંધાર્થે જનાર નોકરિયાત અને કામદાર વર્ગો, શાળાએ જનાર બાળકો વગેરે કલ્પી નહીં શકાય તે રીતે હાડમારી ભોગવી રહ્યા છે. ત્યારે આ સમસ્યાનું તાકીદે નિવારણ લાવવામાં આવે તેવી ભરૂચ શહેરના જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
રસ્તાની ત્રાહિત જે હાલત છે, જેના કારણે કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ખબર નહીં તંત્રનું પેટનું પાણી શા માટે નથી હલતું, કેમ કે ઇલેક્શનમાં મત લેવાના હોય ત્યારે ઘર ઘર દેખાય છે અને ઘર ઘર તિરંગાઓ પણ વેચવામાં આવે છે, પરંતુ આજે જ્યારે આ ખરાબ રોડ રસ્તાના લીધે ઘણી સમસ્યાઓ આમ જનતા વેઠી રહી છે, ત્યારે એક પણ અધિકારી કે એક પણ ચૂંટેલા જનપ્રતિનિધિ, પક્ષનો હોય કે અપક્ષનો હોય, કોઈ પણ બોલવા માટે આજે તૈયાર નથી. આજે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા આજે ભરૂચ જિલ્લા કલેક્ટરને કેટલાક મુખ્ય હેતુઓની ઉપર આવેદન પાઠવવા માટે આવ્યા છે, જેમ કે ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહેલો છે, દબાણના પ્રશ્ન છે, રોડ રસ્તા સારા નથી, રોજગારી બાબતે પ્રશ્ન છે. તો આવી અનેક માંગોની સાથે જિલ્લા કલેક્ટર સાહેબને શક્તિ પ્રદર્શન કરી ભરૂચ જિલ્લાની ટીમ દ્વારા, બોલશે ભરૂચની ટીમ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવા માટે અમે બધા ઉપસ્થિત થયા છે.